જય માતાજી ખેડૂત ભાઈઓ, પહેલાં તમે વીડિયો મેં કે વિયા ન જતા, બધી માહિતી સાંભળજો, મજા આવશે. જો આપણે રઈ વાવી દીધી છે અને આમ એકવાર રઈનો તમે નજારો જુઓ.
એક મહિનાની થઈ હા.
ખેડૂત આપણે જો આ જગુલાલો બહુ મહેનત કરી છે,
હા હા હા. મહેનત તો કરવી જ જોઈએ ને.
રઈ જમાવટ કરી એ ટોટલ માહિતી તમને જગુલાલ દઈ છે, શું કરવું, શું માવજત કરવી, આ તે બધી. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધા ટોટલ હર એક સિઝનમાં તમને બધી માહિતી આપશે, જીરાની, મગફળીની, કપાસની, એરંડા,
બધાય પાકની વાત.
શું કરવું, શું ખાતર આપવું, શું દવા છાંટવી. જો આ અત્યારે રાઈનો વીડિયો છે તો આપણે રાઈમાં વાત કરીએ કે આમાં નીંદવાની કે દવાની કોઈ જાતની જરૂર ન પડે. જો નિંદામણ દેખાય છે થોડું થોડું,
નિંદામણ હે ને, એ નીંદવું ન પડે એને.
નીંદવું ન પડે. હું જગુલાલ નીંદવું પડે?
ન નીંદવું પડે. આ મોટો છોડ થાય ને એટલે ગરમી ને જ આ ઘાસ રહ્યું ને બળી જાય. કેમ કે રહી, હા હા, રહીની ગરમીને લીધે છે ને આ પેલા તો ઢકાઈ જ જાય.
આની ગરમી બહુ આવતી છે ને.
આ છોડવા ઘાસ રહ્યું ને બધું ઢકી જાય.
બે પાણી પાવ્યા છે, એક મહિનાની રહી થઈ છે, બે પાણી પીને આપણે મેક દીધી હતી, અત્યારે ત્રીજું પાણી હાલે છે.
હા,
રહી જો નીકળી જ જાય છે.
હવે પાથરી નીકળશે. જો આ નીકળે આ કુટા હવે ડાયરેક્ટ નીકળશે અહીં જો, હે ને.
વાગે એવું હવે સીધી ડાયરેક્ટ ફૂટશે.
હા, એટલે હે ને
ખાતર કેટલીક વાર, એક જ વાર આપ્યું જગુલાલ?
એક વખત ખાતર આપ્યું છે ને રહી એટલે રહી છે. હવે જોઈએ.
ના ના, રહી તો હે ઓ ભાઈ, જોવી પડે, એમાં કાંઈ ઘટે એવું નહીં રહીમાં.
હા, તો પછી અમુક અમુક છોડવા નીકળતા આવે છે, જોયું.
અમુક અમુક જો અહીંયા એક દેખાય હે, હવે ઝૂમ કરીને તમને બતાવવાની કોશિશ કરું, જો દેખાય તો. બસ દસક દિવસમાં નીકળી જાય ને હવે જગુલાલ.
હવે નીકળવા ચાલ, દિવસે દિવસે મંડે વધવા હવે રહીને હે ને વિકાસ થઈ ગયો સારો.
અત્યારે નાનો એવો વીડિયો હોય આપણો પહેલો, એટલે બહુ લાંબો કર્યો નહીં. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, આવા વીડિયો તમને ઘણા જોવા જડશે, નવી નવી માહિતી જોવા જડશે, ખેતીની ટોટલ માહિતી જોવા મળશે.
ખેતીની ટોટલ માહિતી મળશે.
અને થોડોક સપોર્ટ કરજો કે એમ એમ ખેડૂત છીએ કે બીજું થઈ નહીં, આગળ આવી એવી તમારી પાસે આશા રાખી.
દરેક ખેતીના વીડિયો આવશે.
ખેતીની ટોટલ માહિતી આપવામાં આવશે.
કેટલા 20 વીઘાની છે, 20 વીઘા.
આપણે 20 વીઘાની વાવી છે, હવે કેવો ઉતારો આવશે શું કાંઈ તમને ટોટલ માહિતી આપશું.
થોડાક થોડાક ક્ષેત્રે 9 વીઘાની નીચે વાવી.
હાલા રાખશું એનો પણ વીડિયો આવી જશે, બધી ટોટલ વીડિયો આવી જશે આપણા.
હલ રાખશું, કાઢશું, વાઢશું, કેટલા પાણી આપ્યા કે બધા વીડિયો તમને આપશું.
પાણી ચાલુ છે અત્યારે. હા, ટોટલ ટોટલ માહિતી આવશે.
એ વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા,
તો આપણે સાદા માણસ હે એટલે આપણને સારું કંઈ એવું બોલતા આવડે નહીં, મનમાં આવે એ બોલે હી.
બાકી ઇન્ફોર્મેશન પૂરી સાચી આવશે કા.
શું કરવું એ આપણને ખબર હે બધી.
હા, ખેડૂતનો ટોટલ અનુભવ છે ખેતીનો કે નહીં. જોઈ શકો છો આ નિંદામણ છે, પણ આને નિંદામણનો ખર્ચો ચડાવવાનો નહીં. એનું કારણ એ છે કે આ જે ઘાસ રહ્યું ને એ રહી મોટી થાય એટલે દટાઈ જાય ને હવા ઉજાસ મળે નહીં, અને આ રહી આવે ગરમ એટલે બરી જાય ઘાસ બધું. પાણી ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો. 20 વીઘાની રહી છે, એક મહિનો પૂરો થયો છે. ધરોડી શીખે બરી જાય, આ રહી મોટી થાય ને એટલે. આ જોઈ શકો છો આ ધરોડી છે, પણ આ રઈની ગરમીને લીધે બરી જાય. પાણી ચાલુ છે અત્યારે. હવે આ પાણીને આગલું પાણી આવશે ને ત્યાં મોટા ભાગની નીંગલવાનું ચાલુ થઈ જશે આ રહી.
હવે આમાં તમને એવું દેખાતું હશે કે પારવા પારવા છોડવા છે, બહુ કાંઈ ઠેકાણું નથી, પણ આગલા વિડીયોમાં તમે જોઈજો આ જ પારવા છોડવા, આ જ લોકેશનનો વીડિયો તમને નાખીશ, કેવી રહી દેખાય એ તમને હું બતાવીશ.
હા,
રઈનું જેટલું પારું વાવેતર હોય એટલું બહુ સારું થાય, ઉતારો ઝાઝો આવે.
ઉતારો જાજો આવે, ઉતારો સારો આવે.
આમ દેશી ભાષામાં તમને કહું તો આમ ભોથે પડે, ડારખી થાય, એવું બધું થાય.
હા હા, નહીં
આ જ લોકેશન અત્યારે તમે લોકેશન જોઈ લીજો, આ જ લોકેશનનો વીડિયો હું નાખીશ તમને.
અતિ ઘાટી હોય રહી મેરુભાઈ, અતિ ઘાટી હોય ને તો ઓલું કહેવાય ને કે હરી હરી રહી થાય, હરી હરી થાય, એનો ઉતારો આ લોટકો છોડવો થાય.
બરોબર.
હા, એટલે આ માપનું જ વાવેતર ગણાય એમ છે.
ના, એ તો જે કોઈ ખેડૂત ભાઈઓ જોતા હશે એ જોઈ લેશે ને, આપણે આ જ લોકેશનનો વીડિયો નાખશું, બરોબર?
હા હા,
કે આ અત્યારે તમને પારું પારું દેખાય છે, પણ આગળ જતા આ કેવા છોડવા થાય છે, કેવો ઉતારો આવે છે. હલર જ્યારે આપણે હાંકશું, અત્યારે ટોકરી મોડલ હલર આવી ગયા છે, એટલે
જો આમ બીજા ખેડૂ આંટો મારવા આવ્યો છે અમારે ભાઈ. જો
આગળ જો બાપાને એ બધા આંટો મારે છે, એ રહી જુએ, રહી શું કે બહુ સારી છે ને, એટલે બધા અહીંયા આપણે રસ્તો બાજુમાં છે એટલે બધા જોવા નીકળે.
હા હા, જો હા હા, બાજુમાં રોડ છે ને.
તો વિડીયોને આપણે એન્ડ આપશું અને આગલો વીડિયો હવે બસ 1-2 દિવસમાં આપણે બીજી વાડીએ છે અહીંયા નાખવાનું, અહીંયા બહુ સારી રહી છે, તમને બતાવશું.
હા, એ લીતા વાવેતરનો છે.
એ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એ ન ભૂલતા.
હા.